હવે ખેડૂતોએ કમોસમી આફતના કારણે પોતાના પાકનું કેટલા પ્રમાણમાં નુકસાન સહન કર્યું છે તે બતાવવા અને પોતાના ખેતરો સુધી નિરીક્ષણ માટે નેતાઓને બોલાવવા માટે પણ ક્યાંક આંદોલન કરવું પડશે એવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોની સરકારના નેતાઓ ક્યાંય દેખાય તો અમારા સુધી વાત પહોંચાય, એમના સુધી વાત પહોંચાડી દેજો એમ ખેડૂતો કહી રહ્યા છે. મહીસાગર જિલ્લાના ખેડૂતો એવું કહી રહ્યા છે. પણ આવું કેમ એમને કહેવું પડે છે? કારણ કે આપણે તો જોયું નેતાજી ફોટો સેશન કરવા તો પહોંચ્યા છે, તો મહીસાગરના ખેડૂતો કેમ આવું કહે છે? આવો બતાવીએ. નેતાજી દેખાય તો કહેજો મહીસાગરના ખેડૂતો યાદ કરે છે. નેતાજી દેખાય તો કહેજો મહીસાગર જિલ્લામાં પણ નુકસાની થઈ છે. અરે નેતાજી મળે તો કોઈ તેમને અમારું એડ્રેસ આપજો, કારણ કે માવઠાના મારે અમારી મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. 40,000 હેક્ટરમાં ઉભેલો ડાંગરનો પાક 80% સુધી ફેલ થઈ ગયો છે. માવઠાએ અમારી કમર ભાંગી નાખી છે, તો નેતાઓ અમારી પણ મુલાકાત લે, અમારા ખેતરોમાં નુકસાનીનું નિરીક્ષણ પણ કરે. દ્રશ્યો મહીસાગર જિલ્લાના કડાણાના છે. ખેડૂતોએ લણણી માટે ડાંગરના પાકની કાપણી કરી લીધી હતી. ડાંગર ખેતરોમાં સુકાતી હતી, પરંતુ માવઠું આવ્યું અને ખેતરો પાણીથી છલકાઈ ગયા. ડાંગરનો પાક પલળી ગયો. હવે તે પલળેલા પાકમાંથી જે કાંઈ બચાવી શકાય તે બચાવવા માટે ખેડૂતો કામ કરી રહ્યા છે. વીટીવી ન્યૂઝે ખેતરો સુધી પહોંચી ગ્રાઉન્ડ ઝીરોથી ખેડૂતોની વેદના ભર્યા દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. સાથે જ તેમના મનની વાત, તેમનું દર્દ જાણવાનો પ્રયાસ કર્યો.
સાહેબ, મહીસાગર જિલ્લામાં કોઈ વખતે એવું પેકેજ નથી જાહેર કર્યું સરકારે કે અમને ઘણું બધું નુકસાન ગયું છે દરેક દરેક વખતે. પણ મહીસાગર જિલ્લો એવો છે કે એમાં કોઈ મંત્રી કે કોઈ ધારાસભ્ય કે કોઈ ડેલિગેટ કે કોઈ પેકેજ એવું નહીં જાહેર કર્યું સાહેબ. અમારે હમણાં ઘણું બધું નુકસાન છે, ડોગર અમારી બધી બગડી ગઈ સાહેબ.
અત્યારે આ ઠેલીઓ લાઈ લાઈની બિયારણનું રોપ્યું હે એટલી સાહેબ, અમે આ બધું બુડણમાં, પાણીમાં, મહીસાગરમાં, બધું તાલુકામાં પાણી ચાઈડા ભરા જ જાય તે ડોગાઈઓ કપલે કપલે કાઢીએ છીએ તો ટ્રેક્ટરોના ચોહા પૈસા લાવવા, દાઢીઓના ચોહા પૈસા લાવવા, અમારે રોપવાના ચોહા પૈસા લાવવા, તો અમારે શું ખાવું સાહેબ? અમે ગરીબ ભાઈ હાસ્ય રોડી ભાઈઓ બાર બચ્ચોને શું ખવડાવીએ? અમારો કોઈ વધાર નથી.
ખેડૂતોને કેટલા પ્રમાણમાં નુકસાની થઈ છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. ખેડૂતો પણ આર્થિક મદદની આશા સેવીને બેઠા છે. બીજી તરફ પાક નુકસાનીના વળતરની માંગ સાથે ભારતીય કિસાન સંઘે વિરોધ નોંધાવ્યો.
અને વહેલી તકે મહીસાગર જિલ્લામાં પાક નુકસાનીનું પેકેજ જાહેર કરવાની માંગ કરી. બીજી તરફ ધારાસભ્ય ગુલાબસિંહે પણ સરકારમાં સહાય માટે પત્ર લખ્યો છે.
આ જે લણણી કરેલો પાક અત્યારે ખેતરોમાં જ પડ્યો હતો અને ઊભો પાક પણ ચાલુ વરસાદ અને પવન સાથે વરસાદ પડવાથી એ પણ જમીન સાથે જમીન દોસ્ત થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાઈ ગયું છે. વાઢેલો પાક અને ઊભો પાક બંને પાકો પાણીના લીધે નષ્ટ થયા છે. ખેડૂતો પાયમાલ થયા છે. આ જે નુકસાન થયું છે એને તાત્કાલિક સરકારશ્રી અને ખેતીવાડીના અધિકારીઓ દ્વારા તાત્કાલિક સર્વે કરી અને વહેલી તકે વળતર આપે એ હું સરકારમાં પણ રજૂઆત કરવાનો છું.
આ મુદ્દો એવો છે જેને રાજનીતિથી દૂર રાખવો જોઈએ. આશા રાખીએ કે સરકારના મંત્રીઓ મહીસાગર જિલ્લામાં પણ ખેડૂતોની મુલાકાત લે અને પાક નુકસાનીનું ખેડૂતોને વળતર મળે. Vishal Parekh, VTV news, Mahisagar.